જય દ્વારકાધીશ, કેમ છો બધા?
જય દ્વારકાધીશ.
મજામાં? તો ફરી એકવાર અમારા બ્લોગમાં બધાનું welcome છે. સાડા ત્રણ ફેટના દૂધ
સાડા ત્રણ ફેટના દૂધ સાથે. લે, તને આવડી ગયું, ફેમસ. બીજું, આપણે દૂધ હાથમાં છે ને, પહેલા જ હું સોફેટ કરી દઉં. કોમેન્ટ આવે છે એવી કે તમે દૂધનું પ્રમોશન કરો છો કે એમ. પ્રમોશન નથી કરતા. સાંજે છે ને અમે આ દૂધ જ ખાઈએ છીએ ત્રણ વર્ષથી અને વીડિયો બનાવીએ ને એ ત્યારે જ અમારી પાસે ટાઈમ હોય વીડિયો બનાવવાનો, તે જમતા જમતા. એટલે જે જમીએ છીએ એ તમને બતાવીએ છીએ ને લોકો જોવે છે એટલે અમે બનાવીએ છીએ. બાકી કાંઈ અમે પ્રમોશન કરતા નથી દૂધનું, ટેન્શન લેતા નહીં.
હવે કોઈ એવું છે નહીં પૈસા આપવા,
હા, એવું અહીંયા કોઈ પૈસા Germanyમાં એવું ન હોય પ્રમોશનનું.
એ બધું ઇન્ડિયામાં છે.
હા, એ બધું ઇન્ડિયામાં છે. એટલે ના તમે વિડીયા બનાવવાનું પ્રમોશન કરો અને ખૂબ પૈસા કમાઓ એવી શુભકામનાને અમે બનાવી છીએ એવા ભાખરી. અને મને સવાર સવારમાં કામ મળ્યું છે ચા બનાવવાનું.
સરસ.
આદુ પૂરું થઈ ગયું એટલે આદુ તો હું લેતો આવ્યો હતો. બીજી જો ટાઈમ રહેશે, જો કે ટાઈમ રહે, આજના વિડીયોમાં વાત કરવાની છે નાની હેમ્બે ડિપેન્ડન્ટના વિઝા શું કહેવાય કે સ્ટડી કરતા હોય ત્યારે મૂકવા કે જોબ સિકરમાં, થોડીક બે ત્રણ મિનિટ એની ઉપર વાત કરવાની છે. બીજી વાત કરવાની હતી, મને યાદ નથી, પણ ત્યાં સુધી મેં યાદ આવી જાય.
ઓકે, તો હું કરું.
બે વર્ષના.
અલગ અલગ હોય છે કંપની પ્રમાણે, ક્યાંક ઓગણીસ વર્ષ, ઓ ઓગણીસ
બસ બસ, તું છે ને માહિતી આજ તું રહેવા દે, તું ભાખરી બનાય, તું ભાખરી બનાય.
ઓગણીસ મહિના. તો મને તમે કીધું શું કરવા?
નહીં,
મેં બધું તમારી પાસેથી સાંભળ્યું તો તમે જ બોલી જાઓ ને.
હા એટલે તું રહેવા દે
તો આવી જાઓ બધા ગરમા ગરમ ભાખરી ખાવા.
બસ, તું ભાખરી કરે ખાલી.
માહિતી મારું કામ નથી. હમણાં તો રોજે જોબ પર જવાનું હોય છે. ક્લાસ પૂરા થઈ ગયા છે, હવે નવા સ્ટાર્ટ થશે આવતા મંથથી. બી ટુ પોઈન્ટ ઝીરો મારું પૂરું થયું છે અને બી ટુ પોઈન્ટ વન આવતા સોમવાર અને ત્રણ તારીખથી ચાલુ થાય છે.
શાબાશ. જો હું વાત કરી દઉં પહેલા ડિપેન્ડન્ટ વિઝાની. ડિપેન્ડન્ટ વિઝાની ફાઇલ તમારે છે ને સ્ટડી ચાલુ હોય ને ત્યારે મૂકી દેવા નમ્ર વિનંતી. જોબ સીકર શરૂ થઈ જાય, તમારી પાસે બે વર્ષના જોબ સીકર હોય કે પંદર મહિનાના હોય, જે મોસ્ટલી જે બીએસબી જે યુનિવર્સિટીમાં છે ને એ લોકોને પહેલાં પંદર મહિનાના આપે છે, પણ પછી છ મહિનાના આપે છે. બાકી બધી યુનિવર્સિટીમાં પહેલાં હવે લગભગ છ મહિના વધાર્યા છે એટલે બે વર્ષના આપે છે.
એટલે બે વર્ષના તમારી પાસે વિઝા હશે તોય તમારી ડિપેન્ડન્ટની ફાઇલ પાસ નહીં થાય. આની પહેલાં એક મારા ફ્રેન્ડને ફાઇલના રિજેક્શનમાં એવું આવ્યું હતું, ડિપેન્ડન્ટના વિઝા પૂરા થવા કે તમારા પાસે વિઝા નથી એવું, એટલા માટે. પણ રિયાલિટી અત્યારે એવી છે, જોબ સિકરમાં તમારી ફાઇલ પાસ નહીં થાય. મારી જોડે એક મિત્ર કામ કરે છે, એને હમણાં જોબ સિકર લેવા ગયો એટલે એ બધું પૂછતો આવ્યો છે કે જોબ સિકર પૂરા થવા આવે ને અમારી પાસે ફૂલ ટાઈમ જોબ હોય, દાખલા તરીકે વેરહાઉસની છે, આ બધા એમેઝોન છે, પછી ડીએચએલ છે, હર્મિસ છે, ફ્લિંક છે, ઉબર, વોલ્ટ, લિફ્રાન્ડો, તો એણે સોફ્ટવેર પૂર્વક વાત કરી દીધી છે, તમારી પાસે જો ફૂલ જોબ સિકર પૂરા થવા આવે અને તમારી પાસે ફૂલ ટાઈમ જોબ હોય, એમેઝોન છે, પિકનિક છે, આ બધા પેકે વેરહાઉસ છે, ફ્લિંક છે, ઉબર, વોલ્ટ, લિફ્રાન્ડો, કોઈ પણની ફૂલ ટાઈમ જોબ હશે, જોબ સીકર એક્સટેન્ડ કરી દેવામાં આવશે નહીં. તમારી પાસે જો તમારે જે સ્ટડી કરી છે ને એને રિલેટેડ ફિલ્ડ જોબ હશે તો જ તે વિઝા એક્સટેન્ડ થાય. બાકી ધીમેથી ભગવાનનું નામ લઈને ફ્લાઇટમાં બેસી જવાનું રિટર્ન ઇન્ડિયા. કેમ કે આ એક એને બધી ચોખવટ પર વાત કરી છે ને અમને કીધું આવીને, એટલે તમારી જોડે અમે માહિતી શેર કરીએ છીએ. બાકી જો શું કહેવાય કે ડિપેન્ડ છે કે ભાઈ સામે વિઝાવાળો કેવો છે.
બધાની પરિસ્થિતિ અલગ અલગ હોય છે ને કોઈકને આ આવે છે ને કોઈકને આવે છે.
હમ
જેમ કે વાત કરીએ તો એકને એકને ગવર્મેન્ટ યુનિવર્સિટી હતી, તો એને એક હારે કેટલા વર્ષના વિઝા આપી દીધા?
આ બાજુ
હજી સ્ટડી ચાલુ હતી તો એને પાંચ વર્ષના વિઝા આપી દીધા.
પાંચ વર્ષના.
તો બીજા ઘણા બધા ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં છે તો બધાને પાંચ વર્ષના વિઝા આપતા નથી.
હા,
એટલે બધે વખતે અલગ અલગ હોય છે, મૂડ ઉપર ડિપેન્ડ હોય છે કેવો છે, આપણા વિઝા આપનાર કેવા છે એની ઉપર તો ખાસ કરીને ડિપેન્ડ હોય છે બધું.
આમાં છે ને ભાઈ જર્મની ક્યારે રૂલ્સ ચેન્જ કરે એનું નક્કી નહીં.
સ્ટુડન્ટ વિઝાવાળા ફાઇલ મૂકે, એપ્લિકેશન કરે ઓનલાઈન, તો એક અમારા રૂમમાં રહે છે ને એમને મહિનામાં અપોઇન્ટમેન્ટ આવી ગઈ. મારો ફ્રેન્ડ છે બે મહિના પહેલાં અપ્લાય કર્યું, એને હજી વિઝાની અપોઇન્ટમેન્ટ નથી આવી. એવું જોબ કરે છે ને નાથી ના પાડી દે છે કે તારી પાસે વિઝા પૂરા થાય છે તારે નહીં ઓલું કરવાનું, ને પાછા જ્યાં વિઝા લેવા જાય ના જોબનો કોન્ટ્રાક્ટ માગશે. તો એવું બધું છે, બધે અલગ અલગ હોય છે.
હમ સિટી વાઇઝ તે બધે અલગ અલગ નિયમો, એટલે આમાં કોણ છે વિઝા દેવાવાળા એની ઉપર ડિપેન્ડ કરે છે. એટલે બસ આ સ્ટુડન્ટ વિઝામાં તમે ફાઇલ મૂકી દો ડિપેન્ડન્ટની તો વધારે સારું.
જે બી સ્ટડી કરતા હોય ને જેમને એમની વાઈફને બોલાવવાની જ હોય પણ મોડી બોલાવવાની હોય એ વહેલા બોલાવી લે.
હમ અને જોબ સિકરમાં એવું નથી કે તમે નથી બોલાવી, તમારી પાસે ફિલ્ડવાળી જોબ હોય તમે બોલાવી શકો, પણ આ જે બધા વેરહાઉસની ટાઈપ જોબ છે ને એમાં તમે નથી બોલાવી શકતા, એટલે એ ખાસ નોટિસ કરજો.
હમ રાઈટ રાઈટ.
એટલે હવે છે ને અહીંયા ફિલ્ડવાળી જોબ અને કાં તો પછી રિટર્ન બે ઓપ્શન જ લીધા છે હવે. એટલે લેંગ્વેજ શીખવા મળવાની આવીને.
આ તમે અત્યારે લીધી છે તને?
હું હા
હા, આમાંથી લોટી.
હું હા, ગુસ્સા નહીં, આરામ છે.
નહીં, ગુસ્સો જ કરવો છે.
તો અમે સવારે મેથીના વઘારેલા મરચા છે અને ભાખરી છે.
વઘારેલા ન કહેવાય, તળેલા મરચા.
તું દરરોજ નામ બદલે.
વઘારેલા તમે બોલો પછી હું કઈ મિની વ્લોગમાં થોડી ઓલી કહેવા આવું કે નહીં આ ન હોય આ હોય. અને કઈ રીતે વઘારા કહેવાય?
તે શીખવાડ્યું.
અને તેડા કહેવાય, તેડા.
તળેલા એમ તળેલા મરચા.
તેલ છે ને એમાં મરચા મૂક્યા તો હું થયું?
પેલા હું એ કહેતો તું કે વઘારેલા કે, પછી હવે તું કે તળેલા કહેવાય. બાયું કે હાસુ આમ તો દરરોજ નામ બદલે.
હવે ભાખરી બનાવી નાખીએ.
ગેસ તો બંધ છે, બંધ જ હતો, બંધ જ
બોલાવે કે રહેલું નહીં, રહેલું નહીં તો આ ગરમ ન થયું હોય
ના ના બંધ હતો.
તો આ ફાઇનલી બેન છે.
હવે રસોઈ બનાવી નાખી ફટાફટ, પછી જોઈએ જો બહારનું વેધર કેવું છે, ટાઈમ રહી તો આવી જાઓ બધા ભાખરી ખાવા.
બુક લેવા જાવી છે મારે, તો ટાઈમ રહેશે તો.
હા, બુક ભાઈ બહુ મોંઘી મળે. અહીંયા જર્મન લેંગ્વેજ શીખી પણ બુક બહુ મોંઘી છે.
એક પૂરી થઈ ગઈ, પચાસ યુરો ની લીધી હતી, દોઢ મહિનામાં પૂરી. હવે પાછી બીજી લેવાની
ઓ આ પાછી ન રાખે પાછું
રાખે ને હમણાં આપણે લખેલી લેતા જાય.
ઓલા નહીં, શેક લબર પેન્સિલ લખેલી છે, શેક લબરથી બધું શેકીને એમ કે હાલ્યો. હવે
હાલો,
બીજા લઈ જ લે ને કીધું તમે ઓછા પૈસામાં આપી દેજો.
ઇન્ડિયા નથી કે સ્ટેશનરીમાં જૂના પુસ્તકો રાખે.
અહીં ઝેરોક્સ આવડાને ખબર આવડાને ખબર નથી, ઝેરોક્સ વાળી સિસ્ટમ શરૂ કરી દેવાય. આપણી વાળા ઝેરોક્સ જ કરાવે, બુક ન લે. પણ આ ઝેરોક્સ એની કરતાંય મોંઘી.
ઝેરોક્સ અમારે છે ને આ પેલા બે ત્રણ દિવસ એની પાસે બુક ન હોય ને એને જે ભણાવે ને એની બુક લઈ જઈને ઝેરોક્સ કરીને પેજ આપે, કારણ કે ત્રણ ચાર દિવસ તો બધા ગોતતા હોય, ન મળે ને કોઈક બીજી બુક લઈને આવે, સેમ ટુ સેમ હોય પણ બધું અલગ ને એવું બધું હાલે.
હા,
તો અઠવાડિયું તો ઝેરોક્સ જ હાલે, જેની પાસે બુક ન હોય ને એને ઝેરોક્સ આપે પેજ. જે જે ભણવાનું હોય ને એ ઘેરથી જ કરતા આવે ઝેરોક્સ.
મરચામાં ઉપરથી મોરસ નાખી છે, થોડુંક મીઠું અને આ શેકેલી મેથી છે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે તળેલા મરચા. મરચા, કેરીના આથણા, પાપડ તો પૂરા થવા લાગે, ડોલ હળવી થઈ ગઈ છે. ચા, દૂધ. હું તો ખીજાતી હતી.
જ્યાં જઈને ફોન પેલો, બાકી ખાવાનું ઘડીક મૂકી દેવાનું, એ ઠરી જાય, કોયલો થઈ જાય, આ ખવાય એવું ન રે, એ બધું હાલે, પણ ફોન પેલો.
ભાઈ સાથે બોલ તો ખરી, પૂરું તો કર. તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હે બોલ ની લે.
એ હું ન બોલો અત્યારે, હું ગુસ્સામાં છું.
હા, હાલો જમી લે એટલે ગુસ્સો ઉતરી જાય.
નાસ્તો કરી ને ફ્રી થઈ ગયા છીએ હવે.
બહાર જવાનું હતું બુક લેવા, પણ વરસાદ ચાલુ થઈ ગયો.
એટલે એટલો ટાઈમ નથી ને ખોટું ધોળાધોળી થાય. કલાક છે હજી તો, પણ આ વરસાદની બસ ને એમ હાલવાનું થાય એટલે બંધ રાખ્યું છે.
હમ
હજી મારી પાસે આખો વીક છે, આવતા વીકે ચાલુ થાય છે, તો કાલ અથવા પરમ દિવસે લઈ લેશું.
વરસાદ પણ અહીંયા બંધ નથી થતો ને નાય બંધ નથી થતો,
<laughs>
એવું થયું છે.
ચોમાસું બેઠું છે બે જગ્યાએ.
ફરી વાર બધી માંડવી ઉગી ગઈ વાય વાય વગેરે,
હમ
બહુ નુકસાન થયું છે. જોઈએ હવે શું થાય છે બીજું. હું
હવે તો બંધ થયો જ હશે ને અત્યારે તો. બે દિવસ તો ફૂલ ધમ ધમ, શું કહેવાય એ કંઈક બોલવાની હતી પણ યાદ ન આવ્યું.
કેવું બોલતા,
ધમ ધમ ધોકાટ તો ફૂલ આવ્યો હોય એનો માટે શું શબ્દ?
ધમધોકાર ધમધોકાર.
હા, ઓઘાવી નાખ્યું ને સમથિંગ એવું કંઈક ગોતતી હતી પણ મેળવું નહીં.
સરસ લ્યો.
તો ફૂલ વરસાદ આવી ગયો છે, હવે જાય તો બસ, તે તડકો ને શિયાળો આવે તો ખેડૂતો માટે સારું.
હવે અમે છે ને જોબે જવાનો ટાઈમ થઈ ગયો છે અમારે.
સરસ. કેમ કાંઈ વાત નથી બોલવાની બીજી?
વાત કાંઈ નથી હવે,
જો અહીંયા વરસાદ ચાલુ છે ને બારીની સામે આમ બેઠા છીએ, જોઈએ રાખ્યું વરસાદ.
નકર
શેતનને બહાર કામ કરવાનું હોય ને મારે અંદર હોય. હું તો અંદર જાઉં ત્યાંથી જ એમ લાગે કે આ અંધારું જ છે. રવિવારે મેં શિફ્ટ કરી નાઇટની, ત્યારનું અંધારું હોય ને તો પછી હું ઘડિયાળમાં જોઉં, મેં અંજવાળું થઈ ગયું હશે બે
કલાક આગળ થઈ ગઈ, પાછળ આપણે થઈ ગયું હોય ને એટલે વહેલે પાંચ વાગ્યાનું અંધારું થઈ જાય.
પાંચ વાગ્યાનું અંધારું થઈ જાય છે હવે. એ શનિવારે જ મેં જોયું, શનિવારે એક જ હું ઘરે હતી, તે શનિવારે હું ઉઠી ને ઉઠીને જોયું ને પાંચ વાગ્યા બારી ખોલી ત્યાં તો અંધારું. ક્યાં દસ વાગ્યા સુધી પોગી ગયો હતો અંજવાળું, એ પાછો આવી ગયું પાંચ વાગે અંધારું.
હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ.
પૂરો કરીએ અને like, share and subscribe કરી દેજો.
ચેનલને like, share and subscribe કરી દેજો. ફટાફટ ફાઇલ મૂકી દેજો ડિપેન્ડન્ટની, રાહ જોતા નહીં. બાકી કંઈ કામકાજ હોય તો કોમેન્ટ કરી દેજો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
દસ કે દસ કે ફાઇનલી અમારા પૂરા થયા છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. તો આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.